લાકડા છે ને અત્યારે એક્સ્ટ્રા કરી કટિંગ કરીને આપણે અમારા પતરાવાળા રૂમ છે ને એમાં મૂકી દઈએ. દર વર્ષે અમે કરીએ, કેટલા વર્ષે મને યાદ નથી તેદું અમે છે ને છાણા હોય તો છાણા અને લાકડા તો લાકડા. તો ભાવી અમારે ઠેક ઘા હોતા કરવા માંડ્યા માથે ચડીને
માથે ચડી.
મજૂરી કરવા ગયા સબી શું કરે?
એવું છે.
હા.
હું વાત છે દાદાને આવો, એમને મારે ગિફ્ટ તો મોકલી છે તમારા બધા માટે.
ના.
આવી પછી આવશું, આવશું પછી ક્યાં, પછી આવશું કે તાર હગાઈ બગાઈ થાય ને ત્યારે આવશું કે.
પાછા ક્યાંથી આવશો ખુશુ દીકા અમારા? આવજો.
હાલો આટો મારવા આવી હતી, મજા આવી.
એટલે આય એમ ને પપ્પી દે નીકળ.
બહાર નીકળી ગઈ હતી. આ છે ને ઊંધી જીવાત આવ જોજા ડુબાડતા નહીં.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજ છે 4 તારીખના, આજ છે આપણે ભારતમાં વડાપ્રધાન કોણ બનશે, કોંગ્રેસ યા ભાજપ? અમે સવારને જ જોઈએ છે મિત્રો. તો અત્યારે વોટિંગનું ચાલુ છે, લોકસભા ચૂંટાવ 543 સીટ હોય મિત્રો, જોઈએ. અને ગુજરાતમાં 26 સીટ છે. હવે 26 સીટ ભાજપને આવે કે કોંગ્રેસને આવે શું ખબર. હવે જોઈએ કોણ જીતે છે. તમે કોમેન્ટ કરો તો ભાજપ જીતશે કે કોંગ્રેસ જીતશે, તમને શું લાગે છે?
અમારે તો અમારે મોદી
મોદી? ઓહો, તમે હેમાંશુ મોદી?
હવે મોદી, અમાર મોદી નહીં, આપણે
મોદીજી.
મોદી જો તો મત દેવા શેમન.
હા હા, એ થોડું કેવાનું કોણ દેવાનું.
હા, એ વાત થાય.
હા તમે
આવો હાલો, હારો હાલો, મારે બસ હવે નીકળશે હમણાં 10 વાગે જવું છે.
10 વાગે આવશે
હાલી ઘોડે થઈ જાય તો 9:30 વાગે પૂકી દઉં તો
એવું છે. હાલો મિત્રો, વ્લોગમાં બી કન્ટિન્યુ. અમારે પણ વાડી જવાનું છે, પછી અમારે વાડી જવાનું છે.
ખુશી આવી
કુશુભાઈ, હા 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 હા, દીકા
બસ ક્યાં તો કરી છી કર્યું એમ કે
હે દીકા, ગાંડું છે અમારે, ગાંડું છે અમારે, ગાંડું. આમ કરો દીકા, બાય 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 કરો એકવાર આમાં. જો બાપુ આવ્યો, જો બાપુ આવ્યો, બાય બાય કરો. એટલે બાપુના બીકે બીકે. હા, એ તમારો ઠેલો છે, એ તમારો ઠેલો છે. ઘરે વ્યૂ જવાનું છે ને. વાહ, ચપ્પલ ને બધું જોઈને જો બતાવે મિત્રો. હા, આ વરસાદ છે 10-15 દીમાં આવી જશે, એટલે અમારે છે ને લાકડા અમારા છે ને એક્સ્ટ્રા કરવા પડશે, કેમ કે પછી છે ને ચોમાસાના પલ્લી જાય, પછી આમાં સળગાવું છું, રાંધું છું, એટલે માટે છે ને લાકડા છે ને અત્યારે એક્સ્ટ્રા કરી કટિંગ કરીને આપણે અમારા પતરાવાળા રૂમ છે ને એમાં મૂકી દઈએ. દર વર્ષે અમે કરીએ, કેટલા વર્ષે મને યાદ નથી તેદું અમે છે ને છાણા હોય તો છાણા અને લાકડા તો લાકડા. તો ભાવી અમારે ઠેક ઘા હોતા કરવા માંડ્યા માથે ચડીને.
માથે ચડી.
એ તો માથે ચડીને જ કાઢવા પડશે, એનું તમે કેમ પૂગ્યા કહો? તો ફટાફટ મિત્રો અમે છે ને કામ કરી નાખીએ. હાલો
આ તો હારા છે ને ભાઈ, જા.
હા, આ લાકડા વાળી આજ તો એમ ને ભેગા કરી આજ તો છે ને ચોમાસું એટલે અમારે કંઈ કામ નહીં, ખાલી વાડીને એવું કામ કરવાનું, બીજું ઘરનું ખબર પતી જાય. બાળ વગું પછી આ બધા પલળી જાય, તો અમારા બધા બધા પલળી જાય એટલા માટે. હાલો કાઢ નાખીએ ફટાફટ.
આમાં કાઢ.
હાલો તો મિત્રો અમારા નાની બા આવ્યા છે કીધું ના, પણ છે ને અમારા ઘરે આવતા નથી, ઓછા બહુ આવે. એમનું કારણ
આ ઓછા આવીએ ને અમે માડી.
કાં આમ જો વીજમાસીના ઘરે બેઠા રહે.
હા, ના ના જ બેઠા રહી.
અને દાદા ક્યાં છે?
દાદા છે આમ શિવરાજગઢ ડેમમાં છે,
એવું છે,
બિચારા પેટના કારણે ગયા.
મજૂરી કરવા ગયા છે. હવે શું કરે?
એવું છે.
હા
હું વાત છે દાદાને આવો, એમને મારે ગિફ્ટ તો મોકલી છે તમારા બધા માટે.
હા
હા, ગિફ્ટ આવી છે, દેવાની છે મારે.
હા હા હા, દેવાની છે.
હા
હા, આવશે આવશે દાદા.
હા, એવું છે.
લાઈન નહીં ગયો ઉમેરી.
ભાંગી ગયું મિત્રો, આ બધા ભાંગવાના ભેગા કરવાના છે. આમ જો
ખુશીભાઈ હાથ રાખી
ખુશી જો ખુશીમાં દીકે આ હેમાંશી વિડીયો ઉતારશે, એ બોલતું નથી, એને મૌન વ્રત લીધું છે.
જવું હોય દોસ્તો કેવી રીતે ઊભી?
કેમ મૌન વ્રત લીધું? શું લેવા? જો આ શું મંગળવાર છે તો ક્યાં ભગવાનનું મૌન વ્રત લીધું?
આય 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 આય.
આમાં મેં કે મૌન આ લેખું પડી ગયું.
એ માઈ પીચો પીચો.
મિત્રો છે અત્યારે લગી તો આપણે કેટલા આટલા લાકડા કાપ્યા છે, હજી દરરોજ દરરોજ કાપતા રહેશે એટલે આટલા લગી ઢગલો કરવાનો છે. તો અહીંયા લગી એટલે પુગાડવાના છે આટલા. અને સામે છે ને આ અમારા પતરાવાળુમાં મૂકીએ આટલા લાકડા કાપ્યા, પછી તો પીડા જ છે હજી. હાથ લાલ થઈ ગયા મિત્રો, કંઈ કાપા હેલી વાત છે આ મિત્રો, આખા હાથ લાલ થઈ ગયા છે. હાલો વ્લોગમાં મૂકીને અમારી દીદી જાય છે હવે. હાલો હાલો ને હાલો આવજો, હાલો સીતારામ.
હાલો આવજો ને. સીતારામ. આવીશ પછી આવશું, આવશું પછી ક્યાં, પછી આવશું કે તાર હગાઈ બગાઈ થાય ને ત્યારે આવશું કે.
પાછા ક્યાંથી આવશો ખુશુ દીકા અમારે? આવજો.
હાલો
એટલે
ક્યાં દીકો મામી ગોતો ત્યારે આવશું કે. કે બાય બાય કહી દે, ઈ નો ખવાય દાદાનું કહી દઈશું પછી હોપારી ખાસ.
બાય બાય કરો, હાલો બાય બાય કરો દીકા.
બાય બાય જો જો
હાલો બાપુ આવ્યો, બાપુ.
બાપુ બાપુ નથી.
હાલો બસ બસ આમ આમ તો કઈ દીકા.
બાય બાય એકવાર કહી દે દોસ્તો, બાય બાય.
હા જો અહીંયા, વાહ દીકા,
પછી બીજા વિડીયોમાં મેં બીજા વિડીયો મળશું કહી દે.
Bye bye.
Bye bye. હાલો હાલો 10 વાગે બસ આવી જશે ને?
હાલો હવે ઘર ભેગા. હાલો આપણે ક્યારેક આવશું ઘરે જોવા, મકાન જોવા, નવા મકાન જોવા આવશે.
આ ત્યારે તને બોલાવીશ ત્યારે નિરાતે આવજે, ત્યારે આવજે મકાન તો પછી વિડીયો સ્પેશિયલ ઉતારો મકાન.
હાલો હા, તારે બસ સ્ટેન્ડ આવવું છે? ના ને ઘરે ને હે હાલ ઘરે હાલ. તારા ના શું કામ છે?
આવવાનું
આવવાનું છે. હાલો હાલો બસ સ્ટેન્ડ મૂકતા ફટાફટ. મિત્રો બસ આવી ગઈ છે અમારી દીદીની, એટલે બધાની <laughs> આવી ગયા. હાલો
મારે એકને જોવાનું આમાં આ આવવાના છે લોકો.
હા એ ક્યાં છે? હાલ છે આ અમારા બા પણ આવવાના છે મિત્રો, આમાં ઉતરવાના છે. આવ્યા ખરા. તો મિત્રો અમારે જો બા પણ ઉતર્યા છે, તો 5 પીપળાથી આવ્યા છે. પરેશ તેડો આવ્યો છે કા પરેશ? એ તો વાત છે. આવી ગયા.
બે દી આવી.
આટો મારવા આવી હતી.
આય એમ ને પપ્પી દે.
મજાની. આય આય આય, હા, આવજો. આય હું જાઉં. બે દી થયા મારા હવે પમદી હું આવી.
હાલો આય આવજો ને જવા બસ વહી જા, હું તો અહીંયા રહું.
એ આવજો. નકર આય હાલો, બે જાઓ. હાલો હાલો. અરે
આવજો હાલો. એ મળી લીધું એ તો.
એ ઊભી રાખો ને દડવા હાલશે.
હાલો આય, સારું છે ને?
મમ્મી અમારે બાયું નથી
તો વાંધો નહીં, હાલો હવે ઘરે ભેગા થઈ જઈએ. હાલો 20 દી ત્યાં હાલે એમ લાવ.
થયા મારા.
હાલો આપણે પપ્પા ગાડી લઈને વી ગયા મિત્રો, હવે અમે હાલીને જવાનું છે. તો મિત્રો તમને બતાડું અમારે હેમંત છે દીધી કેટલી ફેફસી લઈ આવી.
5
બધા જ ન ખાતું, શરદી થઈ જાય પછી.
2
લાઈટ વહી ગઈ ને મિત્રો. હાલો હવે છે ને આપણે વાડીએ જવાનું છે 11 વાગે. ભાત ભાત બધું હારે લીધું, ભાઈ એવું પાણી અત્યારે લગી વાળતો. અમારે જવાનું છે મમ્મીને મારે. એમનું આવું છે નાવા હાલો નાશ્યું.
નાવા
મિત્રો હાલો વાડી લેવાનો. જો મમ્મી મોટર ચાલુ કરે છે અને આમાં છે ને મધ ઉડ્યું છે મિત્રો, અમારા કુવામાં મધ છે. જો તમે કરી દ્યો, જો અહીં મધ છે તો ઉભા રહ્યો હું આવું. આપણે મોટર ચાલુ કરી દીધી છે. હા એ મોટર ચાલુ કરી દીધી, બે મોટર ચાલુ કરી દીધી, બે મોટર ચાલુ કરી દીધી. આવ્યું એમનું પાણી?
હા
હા આમાં તો આવી ગયું, આમાં તો આવી ગયું હતું. જો હજી આમાં આવશે. જો જો મિત્રો આવશે પાણી, જો આવી ગયું. હાલો કુવાનું પાણી થઈ હતું રહ્યું એટલે જો એકમાં જ મૂક્યું મમ્મીએ પહેલથી જ તે એકમાં જવા દે. એન ટાઈમે પાણી થઈ રહ્યું કે પાણી ખૂટે નહીં અમારે આખું ઉનાળે. અને એમનું પાણી જવા દેતા ત્યારે કપાસિયા સોંપી નાખવા હતા. <laughs> કાંઈ એમ હાલ નાવા મળશે હાલ.
ઉનાળાનું
નહીં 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 કાલ
અહીંયા ન નવાય દીકુ.
નાવા દ્યો ને ભલે નાતું શું કહે.
ના મેં
પગ પલાળશે ખાલી
માથે સુંદડી બાંધ.
ખુવાય તો નહીં,
હોય તો નહીં સુઈ જાય.
ખુવાય નહીં. ઉલ્લા ડાર
હાલો હવે આપણે નાવું છે. હવે એમનું જો ક્યાં આની અંદર છાશ નાખી હતી, ક્યાં ગઈ?
અને મારા સાસ વહી ગઈ અંદર, વહી ગઈ
હવે ઠંડી ઠંડી આરે છાશ પણ લેતા આવ્યા છે. કેમ કે જો દેખા
મારી સાસ વહી ગઈ. નહીં દેખ ક્યાં આ
જોઈ રહી એ અંદર નથી એમ મજા આવે નાવાની. હું આવું છું એમલું. <laughs> મારો મોબાઈલ ગયો હતો એમલું. હે ઓય ઓય ઠંડુ છે
હું કઈ આવડી નથી હો, આવડી
તો ઓ મજા આવી નાવાની. તો મિત્રો હાલો મસ્ત નાઈ નાખી નાખી તો ડૂબકી માર.
આવડી.
<laughs> સરસ લે, સાઈઝ ઠંડી રહે એટલે સાઈઝ પણ પડખે રાખી છે અમે. મિત્રો મેં હેમંત છે ના ના તો ભૂકા બોલાવી દીધા. મમ્મી બહુ ના આવો, મમ્મી બહુ ના આવો, મમ્મી મમ્મી બહુ ના આવો મમ્મી.
દીકુ એક વાટ કરવા દેજે. થોડી થોડી નાખ. બહુ
મિત્રો બહુ ના, મજા આવી ગઈ નાવા ધોવાની
કયું ના નાતા હતા ને ચાર શેરું પીધી.
લાવું.
એવું છે.
એમાં નથી નાખવું, શાકના ભાણા કરવા રોજ.
અને આપણે છે રીંગણા બટાટાનું શાક અને સાસ છે.
આ કોનું?
હા, સવાણું લાવ્યું છે, સેવ સેવ મમરા.
અનિલ મામા. તો આપણે
ચાલો ખાવા રોટલી અને બપોરા એને વાડી કરીએ. એમનું કે કામ બપોરા કરો. હાલો
હાલો મિત્ર, બપોરા કરવા.
ખાઈને તો ક્યાંના નવરા થઈ ગયા હતા, 2:30 વાગવા આવ્યા છે અને 3 ઉલાળા લઈ લીધા પાણીના. ત્રીજો ઉલાળો ચાલુ છે અત્યારે. એમનું અમારે તો આમ થોડું જશે આખો દી વાડી અને આમાં 11 વાગ્યાને આવ્યા છે, 4 વાગે લાઈટ જાય ત્યાં સુધી એને જવાનું છે અમારે. એમનું પાણી આવ્યું? ક્યાં આવ્યું? આવ્યું પાણી? જો આવ્યું પાણી, જો મિત્રો. અરે વાહ, અરે વાહ, મજા આવી એમનું. તને ઘરે મજા આવી કે વાડીએ મજા આવી?
આયામાં મને મજા આવી છે દોસ્તો વાડિયા, કારણ કે ઘરે તો ટીવી જોવાની, ઘરમાં બેઠું બેઠું આળસ ચડે. અહીંયા તો પાણીમાં મજા કરવાની.
વાહ, આટલો ધીમે ધીમે પાણી આવે. મેં તો ઉલાળ ઉલાળ લઈને એટલે ધીમે ધીમે. હાલો આઈને 5 વાગી ગયા, કેમ કે બપોર લાઈટ વહી ગઈ હતી.
તો એક
ભાઈ આવ્યો હતો ને ત્યારે. અને એમનું જો અમારે પાછો 5 વાગે તો બહાર નીકળતી નથી. બોલ બહાર નીકળ.
બહાર નીકળી ગઈ હતી. આ છે ને હું ત્રીજી વાર ના જોજો ડુબાડતા નહીં.
હાલે હું મારા હાથમાં મોબાઈલ છું, તને થોડી તું ભાઈ બીકે તો મિત્રો મારથી કેટલી બીકે. આ બીકન ફોસણું છે આવ બધેડીનું, હાવ ગાંડું. એક ટૂંકી મોટી બસ બસ આ ક્યાં ફરકે અંદર વહી જા બસ.
પગ બંધ કર્યા વિના.
વાહ. હાલો મિત્રો ઘરે હાલો. હાલો ઘરે આવ્યો, થોડા ફ્રેશ થયા, હટાણું ગામત કરી આવ્યા, દાળ ભાતનો મસાલો બધું લેવો છું. વઘારે છે ને અમારા મહેક દીકરાને બિસ્કીટ લઈ આવું. બિસ્કીટ તો નહીં ખાવાય, કરું હેમાંશીનું છે, હેમાંશીની ગુલ્ફી લેવી એક. ક્યાં આવી ગયું હે આમ મહેક વદા? એ મને ઓળખી ગયો, ઓળખી. હા ગુલ્ફી થઈ ગઈ, ગુલ્ફી ખાઈ ગયો તને. હાલો ડાયરેક્ટ ખાવું છું.
લેતી આવજે બેન,
હા હા હા, તો લાઇટ તો ક્યાં ની વહી ગઈ છે અમારે તો. રસ હું હજી કરવા બેઠો ને ત્યાં લાઇટ વહી ગઈ ભાઈ. હવે તો આમ છે ને લાઇટનો કાંઈ ભરોસો નહીં ક્યારે આવે. હું બધું મિક્સર તૈયાર કરીને બેઠો હતો, આ ઘોડે બેઠો હતો, લાઇટ વહી ગઈ કાંઈ બોલું હે. તો હવે છે ને આટલો જ મેં હલાવ્યો છે આમ આમ કરી કરી. હજી આમાં છે ને મિક્સ પાછું બધું કરવાનું છે. તો બરાબર ઓગળી ગયો, બધું ઓગળી ગયું. ફટાફટ છે ને આમ મિક્સ બધું મિક્સ કરીને હલાવી નાખું મિત્રો. ખાંડ બાંડ બધું મિક્સ કરીને હલાવી નાખીએ. એવું થયું આજ તો, આજ એવો પ્રોબ્લેમ થયો બોલો. આવું તો પહેલી વાર થયો અમે.
તને કીધું તું કયું કે નહીં?
પણ હું તો હમણાં નિરાતે કરશું, પણ ન થયો, કાંઈ વાંધો નહીં. હાલો આમ તો આમ મિત્રો, બીજું શું આમ લીખું છે આપણા ભાઈમાં, આમ ખાવાનું છે આજનો દી. હાલો હાલો મસ્ત જો રસ તૈયાર થઈ ગયો છે આપણો આજ હાથે હલાવેલો. અને દાળ છે અને ભાત ક્યાં ગયા? આ ભાત છે, આ દાળ ભાત બનાવ્યા છે મિત્રો. હાલો તો આ અંધારામાં બધા ખાય છે અમારું ટીકા.
હાલો મિત્રો ખાવા.
<laughs> હાલો હવે ખાઈ લઈ મિત્રો. હાલો મસ્ત ખાઈને ઊભા થયા ને જો હજી ત્યાં લાઈટ આવી. લાઈટ પણ હારે ખેલ ખેલ્યો છે અમારે હારે. અત્યારે કેવો રસ ખાવો પડ્યો, કાંઈ વાંધો ના. હાલો જે થયું તો મળે. હાલો નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય. સબસ્ક્રાઈબ કરો, બાય.